Hello guys, welcome my brand new vlog. તો સ્વાગત કરતા હું એસે મજેદાર ન્યૂ વ્લોગ में. તો કેમ છે બધાને મોજમાં? કેમ ભાઈ, મોજમાં કે નહીં?
નહીં.
નહીં ખમ આગળ બધાને મોજમાં લઈ દો. તો જો આજ આપણે અત્યારે અત્યારમાં વાગી ગયા છે નવ અને આજ આપણે કામ કરવાને ઘણું બધું. આજ જો બે ત્રણ દીમાં પાછો સ્લેબ છે એટલે ઘણું બધું કામ કરવાને. તો ચાર પાંચ જણા આવી મેં આજ. તો એમાં હું હોઉં અને મુકેશભાઈ આવવાના છે અને પવો પણ છે અને વિશાલભાઈ પણ છે. તો આટલા જણા અમારે આજ આખો દીમાં સૌથી પહેલાં જો અમારે લોખંડ કાપવાના, લોખંડ કાપીને ઉપર ચડાવી દેવી. એટલે પહેલાં તો ઓઇલ મારવા નાખી, બધી પ્લેટમાં થોડી કટાઈ ગઈ એટલે મારવું પડે ને.
अच्छा।
તો સૌથી પહેલાં એ ઓઇલ બોઇલ મરાઈ જાય ને પછી પાથરી દેવાને લોખંડ લોખંડ પાથરીને આજે આપણે જો એ વાળા બાંધવાને. આજ આજ આખો દીમાં ઘણું બધું કામ છે એટલે બે ત્રણ દીમાં પાછું સ્લેબ છે ને એટલા માટે. તો હાલો આપણે મળવી આગળ ઉપર કેવી રીતના હું કરવાની હું તમને આગળ બધું બતાવું, બરોબર? હાલો તો શરૂ કરવી. તો જો મુકેશભાઈ અને પવને બે જો હરિયા સીધા કરે છે, આ બધા દેખાય એ બધા હરિયા સીધા કરવાના. અને જો વિશાલભાઈ અહીંયા ઊભા છે.
વ્લોગ ઉતરે તારો.
પવો જો અત્યારે રિંગ વાળે છે, જો તમે. એ પવા હરખી વાળજો હો ભાઈ. હા બસ એમ રિંગ બિંગ વળાઈ જાય એટલે રિંગ તો નથી પણ ટૂંકમાં હરિયા હે, હરિયા વાળવાના હે ભાઈ.
સીધા કરવાના.
હા સીધા કરવાના હે, સીધા કરજે હરખા વ્યવસ્થિત હો ભાઈ. જો ભાઈ અમારે વિશાલભાઈ રીંગુ વાળે છે અને હું હરિયા પકડીને ઊભો હોઉં.
વાળે છે. એ હરિયા પકડીને ઊભો છે.
હા આ બધાને વાળવાના જો, જેટલા હરિયા હે ને બધાને સીધા કરવાના, ઉપર ચડાવવાના.
પછી ઓલા પણ ચડાવવાના હે પાછા માથે.
તો આવી ગઈ છે સવાર સવારમાં ડોલીભાઈની સા ને જો અમારા ભાઈ પાસાભાઈ હે સાના ભાગ કરે ને જો લાલો પડખે બેઠો, વિશાલ પડખે બેઠો અને જો મુકેશભાઈ બેઠા હે. તો સા પી લેવી પહેલા અને પછી પાછું બીજું કામ શરૂ કરવી.
બોર્ડ ને કઈ રાખડી બાંધવાની હક લાગે.
તો સા બા પી લીધી છે ડોલીભાઈની અને જો અમારા વિશાલભાઈ હે હરિયા કાપવા મીડ્યા છે મશીન લઈને. અને જો આ બધા હરિયા કાપી નાખવાના, બધા હરિયા કપાઈ જાય એટલે જવા દેવાના ઉપર. તો બધા હરિયાને લઈ લીધા છે અગાસી ઉપર ને આવી રીતે જો પવો અને મુકેશભાઈ અને જો વિશાલને બધા આવી રીતે પિંજરા બનાવ્યા છે બાંધી બાંધીને. તો બપોરના બાર વાગી ગયા અને લાગી છે ભૂખ. તો જો અમારા પાવો પવો ભાઈ જો નાસ્તો લઈને આવી ગયા છે સમોસાની ડીશ, તો એ પેલા ખાઈ લઈ. બોલો ભાઈ, ચાલી ડીશ લાવ્યા?
આ છે હરેશ સમોસા વાળા, રામદેવ નાસ્તા હાઉસ.
જોરદાર હે કે પછી કે જામી કે ખાવાની?
खाने में आता मजा है, खाने में आता मजा है।
તો વાંધો નહીં. તમને મુકેશ શેઠ, એ મુકેશ શેઠ, તમને કેમ મજા આવી કે ન મજા આવી?
और ये हमारे सेठ है,
ફૂલ પવાના તો કઈ દીધી ના. પૌવા અમારે લઈને આવેલો હે સમોસાની ડીશ.
पेमेंट उसने किया है और खाना हम खा रहे हैं।
હા પેમેન્ટ ભાઈ આ જો પૌવાભાઈ ને કીધેલ હે ભાઈ પેમેન્ટ. બુગા કેવી લાગે છે આ ડીશ? મજા આવે કે ખાવાની? થોડોક શરમાય એ જોવો તમે છોકરો એક લોટા ખાવા મેટ ખાવા મેટ સાહેબ તો ખરા કેવી લાગી?
સામી?
ખાવા મીન્યા સડ્ડા.
હા એમ તો કે પાછો આ જો વિડીયો ઉતરે છે. મજા આવી કે? ફૂલ મજા આવી. બપોરે જો જમી બમી લીધું છે ને આ બાજુ આવી ગયો જેક ને આટો મારવા. જો તમે જેક જો આટો મારે છે આ બાજુ, કારનો સાઈડ પાડતો એટલે આ બાજુ લઈને આવ્યો હું.
તો હવે મારવાનું છે પ્લેટમાં ઓઇલ. તો મારો ભાઈ અને જો પવન બે જો ઓઇલ બોઇલ કાઢે છે, તો ઓઇલ બોઇલ કાઢીને આપણે પ્લેટમાં મારવાનું છે, કારણ કે કટાઈ ગયેલી છે અને થોડોક આમ સ્લેપ એ થોડોક ઓલો રહે અને આમ એ માટે આપણે પ્લેટ માટે જો આ કેમ છે કે એની કોડી મારવાનું છે ભાઈ, આખામાં પોતું મારવાનું છે ઓઇલનું. તો હાલો પહેલાં મારી દેવી.
આમાં કીધું ને પેલા આમાં જ મારવાની ને.
હાલો ભાઈ લોગ, અમારે પીકે અને અજયભાઈ ઓઇલ મારે છે અને સ્લેબનું કામ હવે થોડાક દિવસમાં પૂરું થવાનું છે. પાછળ અને હાથ કર્યા છે કાળા ભમર.
તો અમારા મુકેશભાઈ આવી જશે હરિયા બાંધવા ઉપર. જો આવી રીતને બધે બદલે પ્લેટોમાં ઓઇલ બોઇલ મરાઈ ગયું છે અને જો હરિયા બધા લઈએ જો હેઠી આપણે ઉપર લાવ્યા છે એવી. અને જો અડધા અમુક ખેંચવાના, તો પવો અહીંયા બેઠો છે, હરિયા ખેંચવા બેઠો છે. તો જો હેઠે વિશાલ એને દેખાતો છે તમને, જો દેખાય એ વિશાલ જો દોરા દોરડા બાંધે હરિયા અને જો આ બધા હરિયા છે ઉપર ખેવાના છે અગાસી ઉપર આપણે, અને એની ગોળે જો બધા પાથરવાના છે. તો અમારો મુકેશભાઈ જો બધા હરિયાને પિંજરામાં પોરવે છે, તો અને બધા હરિયાને પિંજરામાં પોરી પોરવાઈ જાય પછી આપણે એને બાંધવાના છે. તો આગળ તમને બતાવું કેવી રીતે બાંધવાના છે.
તો આવી જાય અમારા શેઠ ગોગા શેઠ ઉપર આટો મારવા આવ્યા છે કે ભાઈ હું કર્યું. તો જો આ અહીંયા બધા હરિયા બરિયા બંધાઈ ગયા છે, હરિયા નાખી દીધા ઉપર ખેંચી લીધા છે. તો વિશાલ ને મુકેશભાઈ ને જો પવો ને બધા જો હરિયા નાખે છે આમાં. તો હરિયા ફીટ કરીને હવે આંકડીઓ મારવાની આગળ, એ આગળ આંકડી બાકડીઓ મરે જાય પછી તમને આગળ બતાવું કેવી રીતના કર્યું છે બધું, બરોબર.
જો અમારા વિશાલભાઈ જો હરિયાને આંટી મારે છે વાળેથી લઈને, અને જો આ બાજુથી પવોયથી આંટી મારે છે હરિયાને વાળા બાળો લઈને જો.
જો અમારા પવો અને વિશાલભાઈ બે જો એ ઓલા હરિયાની આંટી મારે છે, આ ઓલે આંકડી લઈને અમારે જો મુકેશભાઈ અહીંયા આંટી મારે છે. જો આવી રીતના જો આવી રીતના હરખા કરીને નિશાન કર્યા છે, ના આંટી મારવાની છે, એવડે અહીં આંટી મારે છે આવી રીતે. અને આ બાજુ જો તમે પવન બે.
કામ સારું લાગે તો પાછા કહેજો.
અને જો મુકેશભાઈ કહે ભાઈ કામ સારું લાગે તો કહેજો ભાઈ.
હા, જો આ સલેપ નો લોખંડ બાંધીએ અહીંયા.
અને વિડીયોમાં મજા આવે તો પણ કહેજો.
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा।
હા. તો હાલો મિત્રો, આજના જો આજના વાગી ગયા છે છ અને આજનું જો આટલું કામ પૂરું થઈ ગયેલું છે અને અમુક કામ હજી બાકી છે, અમુક કામ હવે કાલે કરવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીશું અને વિડીયો જોવા માટે thank you બધાને. તો હાલો મળીએ બધા બીજા નવા વ્લોગમાં, તબ તક લીએ bye bye and take care.